નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે એક બીજી પ્રવૃત્તિ ઉપર નજર કરીએ. પ્રવૃત્તિ 6.2 તમારા પાઠ્યપુસ્તકની અંદર આપેલી છે, જે પ્રવૃત્તિ કોના અનુસંધાનમાં છે? પ્રકાશ સંશ્લેષણ માટે કાર્બન ડાયોક્સાઇડ જરૂરી છે એ દર્શાવવું. પ્રવૃત્તિ 6.1 શાના માટેની હતી? તો પ્રકાશ સંશ્લેષણ માટે ક્લોરોફિલ જરૂરી છે એ દર્શાવવાની વાત હતી. હવે આપણે વાત કરવી છે કાર્બન ડાયોક્સાઇડ જરૂરી છે એના વિશે. તો જુઓ કે આ પ્રવૃત્તિની અંદર શું કરવાનું છે અને કેવી રીતે આ પ્રવૃત્તિ આપણે કરીશું. આ પ્રવૃત્તિ માટે આપણને બે તંદુરસ્ત છોડની જરૂર પડશે. કુંડામાં ઉગાડેલા બે તંદુરસ્ત આપણે છોડ લઈશું. તો અહીંયા આગળ તમે એક નમૂના સ્વરૂપે બે કુંડામાં બે છોડ ઉગાડેલા તમે જોઈ શકો છો. હવે આ બંને કુંડાને 3 દિવસ સુધી અંધારા ઓરડામાં રાખવાના છે. અગાઉ પણ આપણે પેલા છોડને અંધારામાં રાખ્યું હતું, એ જ રીતે આ કુંડાઓને, છોડને, કુંડા સહિતના છોડ 3 દિવસ સુધી એને અંધારા ઓરડામાં રાખીશું. તો પ્રવૃત્તિ 6.1ને યાદ કરવાની છે ફરીથી. હજુ પણ આપણે પ્રવૃત્તિ 6.1ને યાદ કરીશું. આમાં જેવું તમે એને ઓરડામાં રાખશો કે શું થવાનું? જેથી પાંદડામાં રહેલો સ્ટાર્ચ દૂર થઈ જાય, એટલે કે પાંદડામાં રહેલો સ્ટાર્ચ હવે વપરાઈ જશે. એ વખતે પણ મેં તમને કહ્યું હતું, હજુ પણ તમને ફરીથી કહું કે જ્યારે કુંડાને અંધારામાં રાખવામાં આવે છે ત્યારે એની અંદર રહેલું જે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા બંધ થઈ જાય છે અને પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા બંધ થઈ જવાથી વનસ્પતિ ભૂખમરાની અવસ્થા અનુભવે છે, કારણ કે નવો પ્રકાશ છે નહીં, પ્રકાશ સંશ્લેષણ થવાનું નથી ને નવો ખોરાક બનવાનો નથી. હવે ખોરાક બનવાનો નથી તો જીવન ટકાવી રાખવા માટે વનસ્પતિ શું કરશે? તો જે સંગ્રહિત ખોરાક સ્વરૂપે જે સ્ટાર્ચ છે એ સ્ટાર્ચને વાપરવાનું ચાલુ કરશે. આ વાત પુનરાવર્તિત થઈ રહી છે. અગાઉ પણ મેં તમને આ વસ્તુ કહી હતી, ફરીથી કહી રહ્યો છું આ વસ્તુને કે એ સ્ટાર્ચનો ઉપયોગ કરી દેશે. હવે સ્ટાર્ચનો ઉપયોગ કરશે એટલે હવે એના પાંદડાની અંદર હવે સ્ટાર્ચ રહેવાનો નથી. મતલબ કે અંધારામાં વનસ્પતિને મૂકવાથી એની અંદર હવે કોઈ સ્ટાર્ચ નથી એવું આપણે સમજવાનું છે, એવું આપણને ખબર પડે છે. અને વાસ્તવિક રીતે એની અંદર પર્ણમાં સંગ્રહિત સ્વરૂપે સ્ટાર્ચ હોતો નથી. હવે આપણે કુંડાને શું કરીશું? પ્રત્યેક છોડને અલગ અલગ આપણે રાખવાના છે. એક છોડની પાસે પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ KOH ધરાવતો વોચ ગ્લાસ મૂકવાનો છે.
બંને છોડને અલગ અલગ બે જારથી ઢાંકી દો. બરણી, બેલ જાર કાચની, અને તળિયાના ભાગે વેસેલિન લગાવો જેથી બેલ જાર હવા ચુસ્ત થાય. તમારા પાઠ્યપુસ્તકમાં પણ આ આકૃતિ આપેલી છે. હું તમને આગ્રહ રાખીશ કે તમે જ્યારે આ બાયસેગનો કાર્યક્રમ જોવા માટે બેસો વખતે પાઠ્યપુસ્તકને જો તમે સાથે રાખશો તો એ સારું રહેશે, જેથી કરીને કેટલીક બાબતો જે છે તમારા સાથે સાથે તમે પેરેલલ બુકની અંદર પણ જોઈ શકો. તો અહીંયા આગળ આપણે બે આ કુંડા જે છે એના ઉપર એણે બેલ જારથી ઢાંકી દીધા. આ બેલ જાર છે બંને કુંડા ઉપર. હવે એ અને બી એવા કુંડાના નામ પણ આપી દીધા આપણે સમજવા માટે. ફેર શું કર્યો છે તો કે આ કુંડું એ જે છે એની અંદર આપણે પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ યુક્ત વોચ ગ્લાસ મૂક્યો. મતલબ કે આ વોચ ગ્લાસની અંદર આપણે પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ મૂકેલો છે. હવે પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ કેમ મૂકેલો છે એની વાત આપણે એમાં પછી કરીએ છીએ. હવે બેલ જારનું જે તળિયું છે, આ તળિયું તમારા પાઠ્યપુસ્તકમાં એવું પણ લખેલું છે કે એને કાચની પ્લેટ ઉપર એને કુંડાને મૂકવાનું છે. અને અહીંયા જે તળિયાનો જે આ ભાગ છે, આપણને ખબર છે કે બેલ જાર તમે ઢાંકીએ તો પણ થોડી ઘણી ગેપ તો અહીંયા આગળ રહી જ જાય. એ હવાને આવવા જવા માટે તો અનુકૂળ છે અને આપણે હવામાંના કાર્બન ડાયોક્સાઇડની જ પ્રવૃત્તિ કરી રહ્યા છે, એટલે આપણે એ બરોબર આપણે એના માટે શ્યોર થવું પડશે કે કોઈ પણ બાજુથી અંદરની બાજુએ હવા દાખલ ન થવી જોઈએ. એટલા માટે આપણે એને શું કરીએ છીએ, તળિયાના ભાગે વેસેલિન લગાડી દઈએ છીએ. તૈલી પ્રવાહી છે, આપણને ખબર છે. એટલે એ તળિયાના ભાગે વેસેલિન લગાવી દેવાથી હવે આ કુંડું જે છે, બંને કુંડા એ કેવા થઈ જશે? હવા ચુસ્ત થઈ જશે. હવે એની અંદર હવા બીજી નવી દાખલ થવાની નથી, જે છે તે. અહીંયા આગળ પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ મૂકેલો છે, એનું બરાબર ધ્યાન રાખજો. આમાં પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ મૂકવામાં આવેલો નથી, એટલે એક કુંડું જે છે એ પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ યુક્ત છે એની અંદર મૂકેલો, અને બીજું જે છે એ સાદું છે, એની અંદર બીજું કશું મૂકવામાં આવેલું નથી. બંને છોડને લગભગ 2 કલાક માટે સૂર્યપ્રકાશમાં મૂકો. હવે આપણે બંનેને 2 કલાક માટે સૂર્યપ્રકાશમાં મૂકી રાખીએ છીએ, એમના એમ, એને બીજું કશું આપણે કરવાનું નથી. સાવચેતીપૂર્વક આપણે એને સૂર્યપ્રકાશની અંદર હવે લઈ જઈએ છીએ, મૂકીએ છીએ. 2 કલાક બાદ પ્રત્યેક છોડમાંથી એક પર્ણને તોડો. હવે એ બેલ જારને હટાવી લો 2 કલાક પછી અને એક પર્ણને તોડો. બંને છોડમાંથી એક એક પર્ણને આપણે તોડીશું. અને અગાઉની પ્રવૃત્તિ 6.1માં જે આપણે સ્ટાર્ચ, જો આ મંડ શબ્દ વાપરવામાં આવે છે, ઘણી વખતે પાઠ્યપુસ્તકની અંદર આ શબ્દ વપરાય છે, એટલે વિદ્યાર્થીઓને ખાસ ખ્યાલ હોતો નથી કે સાહેબ મંડ કણો એવો શબ્દ આવતો હોય છે કે મંડ કણો એટલે શું? એટલે કે સ્ટાર્ચના કણો. અગાઉની પ્રવૃત્તિ 6.1 મુજબ સ્ટાર્ચની હાજરીની ચકાસણી કરવાની છે. તમને યાદ હશે કે આપણે અગાઉ કેવી રીતના સ્ટાર્ચની હાજરી ચેક કરી હતી. સૌથી પહેલાં એને આપણે શું કર્યું હતું?
એને આપણે યાદ કરીશું કે એ કસોટીની અંદર આપણે સ્ટાર્ચની હાજરી છે કે નહીં ચેક કરવા માટે અહીંયાથી હવે જ્યારે એને આપણે પર્ણ તોડ્યું ને ત્યારથી હવે આપણી પ્રવૃત્તિ 6.1 ચાલુ થઈ ગઈ. આટલીથી જે કરી હતી એને આપણે રિપીટ કરવાની છે. આલ્કોહોલમાં આપણે એને બોળીએ જેથી કરીને ક્લોરોફિલ દૂર થઈ જાય. પછી એને આયોડિનની અંદર મૂકીએ. આલ્કોહોલમાં મૂકીને આપણે એને ઉકાળ્યું હતું. ક્યાં સુધી ઉકાળ્યું હતું? કે પર્ણ જે છે સંપૂર્ણ ક્લોરોફિલ મુક્ત ન થઈ જાય ત્યાં સુધી આપણે એને બરોબર ઉકાળવાનું છે, એટલે ક્લોરોફિલ દૂર થઈ જાય છે. ત્યારબાદ આપણે એને શામાં લઈ ગયા હતા? આયોડિનમાં. આયોડિન એ સ્ટાર્ચ અભિરંજક છે કે જો પર્ણની અંદર સ્ટાર્ચ હશે તો એને અભિરંજિત કરશે. એવી રીતે આપણે એને ટેસ્ટ કરી શકીશું કે એમાં સ્ટાર્ચ છે કે નહીં. એટલે એ પ્રમાણેની આપણે કસોટી કરીશું. તો અહીંયા આગળ એની એક આકૃતિ મૂકવામાં આવી છે જે આ સમજાવે છે. આ ક્લોરોફિલ ધરાવતો ભાગ છે, આયોડિનનું ડુબાવેલું જે પર્ણ જે છે આયોડિનની અંદર, અને તમે એના ઉપર તમે આ કાળા પ્રકારના જે ધાબા જે છે જોઈ શકો છો. તો જ્યાં આગળ જે હરિત દ્રવ્ય હતું, ક્લોરોફિલ જ્યાં આગળ હતું ત્યાં આગળ જ આપણને આ કલર ચેન્જ જોવા મળે છે. આ પેલી 6.1ની જ પ્રવૃત્તિ છે, બીજી આકૃતિ દ્વારા એને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવેલો છે. ઠીક છે, તો એ આપણને બતાવે છે કે આ જગ્યાએ સ્ટાર્ચ છે, આ જગ્યાએ અભિરંજિત થયેલો છે એ ભાગ, જ્યાં આગળ ક્લોરોફિલ હતો એ ભાગ. આપણે ક્લોરોફિલની હાજરી ચેક નથી કરી રહ્યા. તો આના ઉપરથી આપણને શું ખબર પડે છે? સૌથી પહેલાં તો તમને પોટેશિયમ હાઇડ્રોક્સાઇડની વાત આપણે કરી લઈએ કે જ્યારે કુંડાની અંદર પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ મૂકવામાં આવ્યો હતો ત્યારે શું થાય છે? તો પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ જે છે એ એક એવો પદાર્થ છે કે જે કાર્બન ડાયોક્સાઇડનું શોષણ કરી લેશે. એટલે કે આપણું જે કુંડું એ હતું એ કુંડાની અંદર પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ હોવાના કારણે એમાં હવે કાર્બન ડાયોક્સાઇડ હવામાં એ જારની, બેલ જારની જે અંદરની હવા છે એ હવાની અંદર હવે કાર્બન ડાયોક્સાઇડ નથી, કારણ કે જેટલો કાર્બન ડાયોક્સાઇડ છે પોટેશિયમ હાઇડ્રોક્સાઇડે શોષી લીધો છે. મતલબ કે આપણે છોડ એ કુંડા એના બેલ જારમાં કાર્બન ડાયોક્સાઇડ નથી, હવા છે પણ કાર્બન ડાયોક્સાઇડ નથી. જ્યારે કુંડા બીની અંદર હવા છે, કાર્બન ડાયોક્સાઇડ યુક્ત હવા છે. તો જ્યારે આપણે એને પ્રકાશની અંદર મૂક્યું ત્યારે હવે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કોની અંદર જોવા મળી? તો કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માત્ર કુંડા બીમાં જોવા મળી. તમે કુંડા એના પર્ણને જ્યારે આયોડિનથી એને અભિરંજિત કરો છો ત્યારે આ બંને પર્ણોની તમે જ્યારે સરખામણી કરશો તો તમે જોઈ શકશો કે કુંડા એના પર્ણની અંદર એને આયોડિનની અંદર ડૂબાડવા છતાં પણ કુંડા એના પર્ણમાં કોઈ જ રંગ પરિવર્તન જોવા મળતું નથી, જ્યારે કુંડા બીની અંદર રંગ પરિવર્તન જોવા મળે છે. રંગ પરિવર્તન સ્ટાર્ચના લીધે થતું હોય છે.
તો કુંડા એની અંદર રંગ પરિવર્તન ના થયું એનો અર્થ શું? કે ત્યાં આગળ સ્ટાર્ચનું નિર્માણ થયું નથી. કુંડા બીની અંદર રંગ પરિવર્તન થયું એનો અર્થ કે ત્યાં આગળ સ્ટાર્ચનું નિર્માણ થયું છે. હવે એ વિચારવાનું થાય છે કે કુંડા એ અને કુંડા બીની અંદર શું જુદું હતું? તો કે કુંડા એની અંદર પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ મૂકવામાં આવેલો હતો, કુંડા બીમાં નહોતો મૂક્યો. પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ કાર્બન ડાયોક્સાઇડનું શોષણ કરવાનો ગુણ ધરાવે છે. એનો અર્થ એ થયો કે કુંડા એની અંદર એવી હવા હતી કે જેમાં કાર્બન ડાયોક્સાઇડ નહોતો અને કુંડા બીમાં એવી હવા હતી કે જેમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ હતો, હાજર હતો. તો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કુંડા એમાં કેમ ના થઈ? કારણ સીધી વસ્તુ છે કે કુંડા એ અને બીની અંદર જે તફાવત હતો એ કાર્બન ડાયોક્સાઇડનો હતો. બંનેને સૂર્યપ્રકાશ મળ્યો છે, બંનેને અંધારામાં રાખ્યા છે, બંનેને સૂર્યપ્રકાશ આપેલો છે, બંનેના ઉપર આલ્કોહોલ અને આયોડિનથી આપણે પ્રક્રિયા કરી છે. ફેર માત્ર એટલો હતો કે કુંડા એમાં કાર્બન ડાયોક્સાઇડ નહોતો, કુંડા બીમાં કાર્બન ડાયોક્સાઇડ હતો. અને માટે કુંડા એના પર્ણની જ્યારે સ્ટાર્ચ કસોટી કરવામાં આવી ત્યારે એની અંદર આપણને કોઈ રંગ પરિવર્તન ન જોવા મળ્યું અને કુંડા બીની અંદર જોવા, એના પર્ણની અંદર આપણને જોવા મળ્યું. એટલે આ પ્રયોગ ઉપરથી આપણને એટલી, આ પ્રવૃત્તિ કે પ્રયોગ ઉપરથી આપણને એટલી ખબર પડે છે કે ક્લોરોફિલની સાથે સાથે એની અંદર કાર્બન ડાયોક્સાઇડ પણ હોવો જરૂરી છે. એણે પણ નોંધ્યું પણ છે કે KOH દ્વારા CO2નું શોષણ થઈ ગયું, પ્રકાશ સંશ્લેષણ માટે જરૂરી કાર્બન ડાયોક્સાઇડ ન મળ્યો અને એના કારણે KOH ધરાવતા છોડની અંદર સ્ટાર્ચ બનતો નથી. આ પ્રવૃત્તિ ઉપરથી અનુમાન કરી શકાય કે પ્રકાશ સંશ્લેષણ માટે કાર્બન ડાયોક્સાઇડ જરૂરી છે. તો અહીં આગળ એક બીજી વસ્તુ આપણને જોવા મળે છે કે પ્રકાશ સંશ્લેષણ માટે ક્લોરોફિલ આવશ્યક છે અને પ્રકાશ સંશ્લેષણ માટે કાર્બન ડાયોક્સાઇડ એ આવશ્યક છે. હવે આ પ્રવૃત્તિ ઉપરથી યાદ રાખવા જેવી બાબત શું છે તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર તમારી, કે આ વસ્તુ આપણે યાદ રાખીશું કે કાર્બોદિતનો ઉપયોગ તેઓને શક્તિ પૂરી પાડવા માટે કરાય છે. જે કાર્બોદિતનો ઉપયોગ ન થાય એ શરીરમાં સ્ટાર્ચ સ્વરૂપે સંગ્રહિત થાય છે, જે મેં તમને અગાઉ કહી દીધું હમણાં. પ્રાણી શરીરમાં એ ગ્લાયકોજન સ્વરૂપે સંગ્રહ થાય છે. વિદ્યાર્થી મિત્રો, એક ત્રીજી વસ્તુ પણ આપણે ધ્યાન રાખવા જેવી છે આની અંદર, અને ત્રીજી વસ્તુ એ છે કે સૂર્યપ્રકાશની હાજરી પણ પ્રકાશ સંશ્લેષણ માટે જરૂરી છે. આપણા પાઠ્યપુસ્તકની અંદર એ ત્રીજી પ્રવૃત્તિ અથવા તો ત્રીજી બાબત વિશે ધ્યાન દોરવામાં આવ્યું નથી, પણ જૂના પાઠ્યપુસ્તકની અંદર ધોરણ 10માના એની અંદર એક ત્રીજી પ્રવૃત્તિ પણ આપવામાં આવી હતી કે જેની અંદર એવું બતાવવામાં આવ્યું છે, આ બંને પ્રવૃત્તિઓ તો છે જ કે પ્રકાશ સંશ્લેષણ માટે ક્લોરોફિલ આવશ્યક છે અને પ્રકાશ સંશ્લેષણ માટે કાર્બન ડાયોક્સાઇડ આવશ્યક છે, પણ એક ત્રીજી વસ્તુ કે પ્રકાશ સંશ્લેષણ માટે પ્રકાશ આવશ્યક છે.
ત્રીજી પ્રવૃત્તિ કરવાની જરૂરિયાત આપણને એટલા માટે ન થાય કે આ બંને પ્રવૃત્તિની અંદર એ ઓલરેડી સાબિત થઈ જાય છે કે પ્રકાશ સંશ્લેષણ માટે પ્રકાશ જરૂરી છે. શું તમે કહી શકો ખરા કે તમને આ બંને પ્રવૃત્તિમાં કેવી રીતના ખબર પડશે કે પ્રકાશ સંશ્લેષણ માટે પ્રકાશ જરૂરી છે? એના માટે અલગથી પ્રવૃત્તિ જો કરવી હોય તો આપણે કરી પણ શકીએ, અથવા તો આ બે પ્રવૃત્તિના આધારે જ આપણે અનુમાન કરી શકીએ કે પ્રકાશ સંશ્લેષણ માટે પ્રકાશ જરૂરી છે. તો આ બંને પ્રવૃત્તિમાં આપણે શું જોયું કે જ્યારે કુંડાને અંધારામાં મૂકવામાં આવ્યો ત્યારે એમાં સ્ટાર્ચ નિર્માણની ક્રિયા બંધ થઈ જાય છે, સ્ટાર્ચ વપરાવા લાગે છે. સ્ટાર્ચ વપરાય છે, નવો બનતો નથી. એનો અર્થ શું? કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થતી નથી. તો આવું કેમ થયું? વિચારો. આવું એટલા માટે થયું કે આ કુંડું જો એ બંને પ્રવૃત્તિમાં કુંડાને હવા પણ મળતી હતી, ક્લોરોફિલ પણ હતું, બધી પરિસ્થિતિ જે છે બંનેના માટે તો સમાન જ હતી. બંનેને અંધારામાં રાખ્યા હતા, એટલા માટે બંનેની અંદર પ્રકાશ સંશ્લેષણ ના થયું અને સ્ટાર્ચ વપરાવા લાગ્યો. અને જેવું એને પ્રકાશમાં મૂકવામાં આવ્યું કે પ્રકાશ સંશ્લેષણ ચાલુ થઈ ગયું, નવો સ્ટાર્ચ બનવાનો ચાલુ થયો. તો આ પ્રયોગ, આ બંને પ્રવૃત્તિ ઉપરથી આપણને એક ત્રીજું તારણ પણ મળી જાય છે કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થવા માટે ક્લોરોફિલ, કાર્બન ડાયોક્સાઇડ અને પ્રકાશ, સૂર્યપ્રકાશની આવશ્યકતા રહેલી છે. તો આ ત્રીજી પ્રવૃત્તિ. હવે આપણે સ્ક્રીન ઉપર આગળ નજર કરીએ તો પરાવલંબી પોષણ પદ્ધતિ. અગાઉ આપણે સ્વાવલંબી પોષણ પદ્ધતિની વાત આટલે સુધી આપણે પૂરી કરી કે જે સજીવો પોતાનો ખોરાક જાતે બનાવે છે એવા સજીવોને આપણે સ્વાવલંબી સજીવો તરીકે ઓળખ્યા. હવે આપણે વાત કરવી છે પરાવલંબી પોષણ પદ્ધતિ વિશે, હિટરોટ્રોપિક ન્યુટ્રિશન વિશે. પરનો અર્થ થાય છે બીજા. પરાવલંબી પોષણ પદ્ધતિ સજીવોની ખોરાક પ્રાપ્તિ અને તેઓ ખોરાક કેવી રીતના મેળવે છે એના આધારે જુદી પડે છે. પરનો અર્થ બીજો થાય છે. અહીંયા આગળ જો સ્વા શબ્દ વાપરી લઉં તો સ્વાવલંબી થઈ જાય, સ્વ એટલે પોતે, પણ આ પર એટલે બીજા. તો પોષણ માટે ખોરાકની પ્રાપ્તિ અને ખોરાક મેળવવાને માટે એ બીજા ઉપર આધાર રાખે છે, એટલા માટે આ પદ્ધતિ જે છે પરાવલંબી પોષણ પદ્ધતિ તરીકે ઓળખાય છે. પરાવલંબી પોષણમાં સજીવો પ્રકાશ સંશ્લેષણ જેવી પ્રક્રિયા દ્વારા પોતાનો ખોરાક જાતે બનાવી શકતા નથી. સજીવો વનસ્પતિ અને પ્રાણીમાંના કાર્બનિક પદાર્થોના પાચન દ્વારા પરાવલંબી પોષણ મેળવે છે. જુઓ અહીંયા આગળ, લીલી વનસ્પતિ સ્વાવલંબી એટલા માટે હતી કે પ્રકાશ સંશ્લેષણ કરી શકે છે, ક્લોરોફિલ છે. જ્યારે આ પ્રાણીઓ બીજા અન્ય સજીવો કે જે પોતાનો ખોરાક જાતે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરીને બનાવી શકતા નથી, માટે એ પરાવલંબી સજીવો વનસ્પતિ ઉપર આધાર રાખશે કાં તો અન્ય પ્રાણી ઉપર આધાર રાખશે અને એ રીતે પોતે એમાંથી ખોરાક તરીકેનો ઉપયોગ કરીને એમાંથી એ પોષણ મેળવવાના છે.
કોણ છે? અહીંયા આગળ નીચે કેટલાક ફોટોગ્રાફ્સ તમને બતાવવામાં આવ્યા છે. જો તમે ફોટોગ્રાફ્સને સ્પષ્ટ રીતે જોઈ શકતા હોય તો, અથવા હું તમને કહું છું કે આ શું છે, તો આ બેક્ટેરિયા છે. આવું તમે ક્યાં જોયું હશે? આ શું છે? જો કોઈ વિદ્યાર્થીને ખબર હોય તો. આવું છત્રી જેવું જે આપણને જોવા મળે છે, અને અત્યારે હવે જો વરસાદ આવવા લાગ્યો છે તો આપણને ટૂંક સમયની અંદર પણ આ રચના આપણને જોવા મળવાની છે. જો કોઈ વિદ્યાર્થીને ખ્યાલ હોય તો એ જણાવો કે આ શું છે? આ બિલાડીનો ટોપ છે, અથવા જેને આપણે વિજ્ઞાનની ભાષાની અંદર એગેરિકસ, અને એક બીજો શબ્દ એના માટે પણ વપરાય છે મશરૂમ, એવો શબ્દ વપરાતો હોય છે. ઘણા વિદ્યાર્થીઓ પ્રશ્ન પૂછે છે કે સાહેબ, આને બિલાડીનો ટોપ કેમ કહેવામાં આવે છે? એના માટે એની સાથે જોડાયેલી એક દંતકથા એક જુદી વાત છે, વિષયાંતર થઈ જાય અને આપણે વિષયાંતર કરવું નથી, એટલા માટે આપણે બિલાડીના ટોપની વાત હમણાં બાજુમાં રહેવા દઈશું. તમારા વર્ગ શિક્ષકને અથવા તો વિજ્ઞાન શિક્ષકને આ પ્રશ્ન, કાં તો તમે તમારા ગુજરાતી શિક્ષકને પણ આ પ્રશ્ન પૂછી શકો, કોઈને પણ એમ કે આને બિલાડીનો ટોપ કેમ કહેવામાં આવે છે. આપણે એને બિલાડીનો ટોપ એવો શબ્દ નહીં વાપરતા, એના માટે આપણે શબ્દ વાપરીએ છીએ એગેરિકસ, એક ફૂગ છે, મશરૂમ. અને બાજુમાં તમને આકૃતિ જો તમે જોઈ શકતા હો અને સ્પષ્ટતા થોડી ઘણી થતી હોય તો તમે આવા વેલા વેલા પીળા રંગના કોઈ છોડ ઉપર, ઝાડ ઉપર લટકતા તમે બધાએ જોયા હશે. પીળા દોરી જેવા ગૂંચળા આપણને જોવા મળે છે જે લટકતા આ ફોટોગ્રાફ્સની અંદર દેખાઈ રહ્યું છે. આ છે અમરવેલ. અમરવેલ, મશરૂમ, એગેરિકસ, બેક્ટેરિયા, આ સજીવો છે. પણ કેવા સજીવો છે? તો કે પરાવલંબી સજીવો છે. અમરવેલ વનસ્પતિ છે, પણ તેમ છતાંય પોતાનો ખોરાક બનાવતી નથી. આ ફૂગ છે અને આ બેક્ટેરિયા છે. આ ત્રણેય ઉદાહરણ, આના સિવાયના પણ ઘણા ઉદાહરણ છે, હમણાં આપણે આગળ જોવાના છીએ. આ ત્રણે ત્રણ જે છે એ પરાવલંબી પોષણ પદ્ધતિ દર્શાવવાવાળા સજીવો છે. વિદ્યાર્થી મિત્રો, પરાવલંબી પોષણને આપણે ત્રણ ભાગની અંદર વહેંચી શકીએ: મૃતોપજીવી, પરોપજીવી અને પ્રાણીસમ. આ ત્રણે ત્રણ પ્રકારના પેટા પ્રકાર, પરાવલંબીના પેટા પ્રકાર છે. ત્રણે ત્રણને આપણે ખૂબ ઝડપથી એક એક પોષણ પદ્ધતિને આપણે જોઈ લઈએ. સૌથી પહેલાં આપણે વાત કરીએ મૃતોપજીવી પોષણ પદ્ધતિ વિશે. તો મૃત એટલે કે મરી ગયેલા અથવા તો મૃત્યુ પામીને સડતા રહેલા, આવા મૃત અને સડી ગયેલા સેન્દ્રિય પદાર્થોનું શોષણ કરી પોષણ મેળવવાની જે પદ્ધતિ છે, આ પદ્ધતિને મૃતોપજીવી પોષણ પદ્ધતિ કહેવામાં આવે છે. સંપૂર્ણપણે નિર્જીવ એટલે કે મૃત પદાર્થો ઉપર આધારિત હોય છે. આમાં મૃત્યુ પામેલા સજીવો ઉપરથી જ એ પોષણ મેળવતી હોય છે, એટલા માટે એનું પર્ટિક્યુલર મૃતોપજીવી પોષણ પદ્ધતિમાં જ એનું વર્ગીકરણ કરવામાં આવેલું છે. કોઈ અન્ય સજીવ ઉપર આધાર નથી રાખતા. જે સજીવ મૃત્યુ પામ્યો હોય, સજીવ તરીકે જ્યારે શબ્દ આવે ત્યારે વનસ્પતિને પણ તમારે ધ્યાન ઉપર લેવાની છે. કોઈ વનસ્પતિની ડાળી જો જમીન ઉપર પડી જાય, ચોમાસાની સિઝન ચાલી રહી છે, તો ડાળી પડી જાય નીચે અને પછી પાણી અને કાદવના કારણે કોવાવા લાગે, એટલે આ સડતો રહેલો, ડાળી નીચે પડી એટલે મૃત્યુ પામી, તો આ ડાળી કોવાશે. હવે એના ઉપર આ સજીવો નભતા હોય છે. એ સિવાય આપણે અન્ય સજીવોને પણ ક્યાંક મરેલા કે એ રીતના આપણે જોતા હોઈએ છીએ. તો તમે થોડાક સમય પછી જોશો, કોઈ માની લો કે કોઈ સજીવ પ્રાણી મૃત્યુ પામ્યું અને રોડની આજુબાજુ કે ક્યાંય પડ્યું હોય તો થોડાક દિવસ તમે જો એનું આવતા જતા ઓબ્ઝર્વેશન કરતા રહો તો ખબર પડશે કે ધીમે ધીમે એ કોવાય છે, ગંધાવા લાગે છે. અને સમય જેમ જેમ પસાર થાય, જેમ જેમ પસાર થાય ત્યારે તમે જોશો કે ત્યાં આગળ બધી માટી થઈ ગઈ હોય છે. તો અહીંયા આગળ સજીવ મૃત્યુ પામ્યો ત્યારબાદ એના ઉપર નભવાવાળા કેટલાક સજીવો પણ અસ્તિત્વ ધરાવે છે કે જે સજીવ અન્ય સજીવના મૃત્યુ બાદ એમાંથી પોષણ મેળવીને પોતે જીવતા હોય છે. એમની જે પોષણ પદ્ધતિ છે ને એ આ મૃતોપજીવી પોષણ પદ્ધતિ છે. આ પરાવલંબીનો એક પ્રકાર છે. આગળ છે, ખોરાકનું વિઘટન શરીરની બહાર કરતા હોય છે, ત્યારબાદ ખોરાકનું શોષણ શરીર દિવાલ દ્વારા કરે છે. બાકીના મોટા ઉચ્ચ કક્ષાના જે સજીવો છે ને પહેલા ખોરાકને ગ્રહણ કરે છે અને એનું જે વિઘટન અથવા તો પાચન જે છે ને શરીરની અંદર જ કરતા હોય છે. જ્યારે આ સજીવો શું કરે છે? ખોરાકનું વિઘટન શરીરની અંદર નથી કરતા, શરીરની બહાર કરી દે છે અને બહાર કર્યા પછી જે સરળ પદાર્થો બન્યા એનું શરીરની દિવાલ દ્વારા શોષણ કરતા હોય છે. ઉદાહરણ તરીકે બ્રેડ મોલ્ડ, યીસ્ટ અને મશરૂમ, આ વગેરે પ્રકારની આ જે ફૂગ છે, આપણે જોઈએ હમણાં મશરૂમની આકૃતિ, બાકીના પણ તમને ફોટોગ્રાફ્સ બતાવી દઈએ. એક છે યીસ્ટ, આ તમે જોઈ શકો છો. આ બ્રેડ મોલ્ડ છે, આ બ્રેડનો ટુકડો છે, એના ઉપર અથવા વાસી રોટલી ઉપર, રોટલા ઉપર, રોટલી ઉપર, બ્રેડ હોય તો એના ઉપર આપણને આ પ્રકારની ફૂગ, તંતુ જેવી આપણને ફૂગ જામેલી જોવા મળતી હોય છે. અને મશરૂમની વાત તો હમણાં હાલ આપણે ફોટોગ્રાફ્સ જોઈને આવ્યા. તો આ બધી જ જે છે એ કેવી છે? મૃતોપજીવી છે. નિર્જીવ પદાર્થો ઉપર, નિર્જીવ મતલબ કે મરી ગયેલા જે સજીવો છે એના ઉપર એ જીવતી હોય છે, નભતી હોય છે, માટે એમનો જે પોષણ પદ્ધતિનો પ્રકાર છે એ પરાવલંબી છે. બીજી પોષણ પદ્ધતિ છે પરાવલંબીનો બીજો પેટા પ્રકાર છે એ પરોપજીવી પોષણ પદ્ધતિ છે. તો પરોપજીવીમાં શું જોવા મળે છે? પોષણ માટે બીજા સજીવ ઉપર આધાર રાખે છે. ધ્યાન રાખજો, અહીં આગળ સજીવ શબ્દ વાપર્યો છે. મૃતોપજીવીમાં મૃત થયેલા સજીવ ઉપર આધાર રાખે છે. મૃત થઈ જાય પછી એના માટે સજીવ શબ્દ ના વપરાય, પણ એમ કહી શકાય આપણે કે જે સજીવ મૃત્યુ પામ્યો હોય એવા મૃત થઈ ગયેલા પ્રાણી કે વનસ્પતિ ઉપર પોષણ માટે આધાર રાખવાળું મૃતોપજીવી. જ્યારે આ પરોપજીવીની અંદર તો અન્ય સજીવ ઉપર જ આધાર રાખે છે, એટલા માટે આને પર ઉપજીવી સજીવ તરીકે અથવા તો પોષણ પદ્ધતિ તરીકે એને ઓળખવામાં આવે છે.
આ પ્રકારના સજીવો વનસ્પતિ અને પ્રાણીને મારી નાખ્યા વગર એમનામાંથી પોષણ મેળવતા હોય છે. હવે અહીંયા આગળ બહુ ધ્યાન રાખવા જેવી વસ્તુ છે, એને મારી નથી નાખતા અને એમાંથી પોષણ મેળવતા રહે છે. એના કેટલાક ઉદાહરણ પણ આપણે જોવાના છીએ. આનાથી શું થાય? યજમાનનો કોઈ ફાયદો ના થાય પણ નુકસાન થાય. હવે શબ્દ આવ્યો યજમાન. હવે આ ગુજરાતીનો શબ્દ છે, આપણને એમ થાય કે યજમાન એટલે શું? તો આપણે મહેમાન શબ્દ સાંભળ્યો છે. મહેમાન, કોઈ આપણા ઘરે મહેમાન આવે તો આપણે એના યજમાન થયા. મતલબ કે પરોપજીવી જીવન જીવતા જે સજીવો છે એ કોઈ અન્ય વનસ્પતિ ઉપર પોષણ માટે આધાર રાખે છે. તો જે વનસ્પતિ ઉપર આધાર રાખે છે ને એ વનસ્પતિને યજમાન વનસ્પતિ કહેવાય, અને આ પરોપજીવી સજીવ જે છે એના માટે મહેમાન કહેવાય. જો કે એને મહેમાન તો ના કહેવાય, પણ આપણે સમજવા માટે એક મજાકના સ્વરૂપ આપણે કહી શકીએ કે ભાઈ એ વનસ્પતિ મહેમાન થઈને આવી છે. યજમાનને કોઈ ફાયદો ના થાય પેલા આવવાથી, પણ નુકસાન થાય એને પરોપજીવી પોષણ પદ્ધતિમાં. ઉદાહરણ તરીકે બેક્ટેરિયા છે, ફૂગ છે, અમરવેલ છે, વાંદો છે, પટ્ટીકૃમિ છે, યકૃત કૃમિ છે. આ ઉદાહરણ તમે ધ્યાન ઉપર લેશો તો તમને ખબર પડી જશે. બેક્ટેરિયા, હવે બેક્ટેરિયા પરોપજીવી છે. આ બેક્ટેરિયા આપણા શરીરમાં જો આવી જાય તો એ આપણા માટે મહેમાન થયા, આપણે એના યજમાન થયા, આરામથી આપણા શરીરમાં રહે, આપણનો રોગ કરે. તો બેક્ટેરિયા આપણા શરીરમાં આવ્યા તો આપણને શું ફાયદો? આપણને કોઈ ફાયદો નહીં. તો નુકસાન ખરું? તો કે હા, નુકસાન થાય. તો બેક્ટેરિયા એ યજમાન તરીકે જો આપણે હોઈએ તો આપણા શરીરની અંદર એ દાખલ થાય છે, પોષણ મેળવે છે, એ પોતે જીવે છે, આપણને નુકસાન કરતા જાય છે. તો બેક્ટેરિયા એ જ રીતે ફૂગને પણ સમજી શકો, એ રીતના અમરવેલ અને વાંદાને પણ સમજી શકો. પટ્ટી કૃમિ, યકૃત કૃમિ આપણને ખબર છે, આ બધા રોગકારક કૃમિઓ છે. અમરવેલ અને વાંદો છે, આ વંદો શબ્દ નથી હો, ધ્યાન રાખજો, વાંદો શબ્દ છે. હમણાં તમને ફોટોગ્રાફ્સ બતાવું છું એનો. ફૂગ છે. તો આ બધા જે છે નુકસાન કરે છે આપણને, એને પોતાનો ફાયદો કરી લેતા હોય છે. તમે જુઓ બેક્ટેરિયા કે ફૂગ કે અમરવેલ, આ અમરવેલની જે વાત કરી એને યજમાન વનસ્પતિને મારી નથી નાખતા, પણ સતત એનામાંથી એ પોષણ મેળવતા રહે છે. જો આપણે એમના ફોટોગ્રાફ જોઈએ એટલે આપણને ખબર પડશે. આ રહી અમરવેલ. હવે આની અંદર થોડીક વધારે સ્પષ્ટ આપણને દેખાય છે. અને નીચે એના બિલકુલ જે છે ને વાંદો છે. ઘણી વખતે વિદ્યાર્થીઓ આને વંદો બોલાવે છે. તમે બધા વંદો તો જોયો હશે, કોકરોચ જેને આપણે કહેતા હોઈએ છીએ એ વંદો. અહીંયા આગળ શબ્દ વાપરવામાં આવ્યો છે વાંદો. તો અમરવેલ અને વાંદો આ બંને કેવી કેવી વનસ્પતિ છે? તો આ બંને વનસ્પતિ જે છે એ પરોપજીવી વનસ્પતિ છે, અન્ય વનસ્પતિ ઉપર ઉગવાવાળી વનસ્પતિ છે. ફરક બંનેમાં શું છે? અમરવેલ જે છે એ સંપૂર્ણ પરોપજીવી છે, જ્યારે વાંદો જે છે એ અપૂર્ણ પરોપજીવી વનસ્પતિ છે. તમે જુઓ તો આના પર્ણો લીલા છે. તો તમને એવો પ્રશ્ન થવો જોઈએ કે સાહેબ આના પર્ણો લીલા છે તો આ તો હરિતકણ ધરાવે છે, તો એ પોતાનો ખોરાક જાતે ન બનાવે? હા, એ પોતાનો ખોરાક જાતે બનાવે છે.
હવે સાહેબ જ્યારે આવું કહે કે પોતાનો ખોરાક જાતે બનાવે છે, એટલે વિદ્યાર્થીના મગજમાં પાછો બીજો પ્રશ્ન પેદા થાય કે પોતાનો ખોરાક જાતે બનાવે છે તો એ પરોપજીવી કેવી રીતના થયું? તો અહીંયા આગળ ખોરાક માટે અન્ય વનસ્પતિ ઉપર આધાર નથી રાખતી આ વાંદો નામની વનસ્પતિ. વાંદો એ ગીચ જંગલોમાં ઉગતી વનસ્પતિ છે. હવે એટલું ગીચ જંગલ હોય છે કે જેના કારણે સૂર્યપ્રકાશ જે છે એ જમીન ઉપર પડતો નથી. હવે આ વાંદા જેવી વનસ્પતિ જો જમીન ઉપર ઉગે તો એને પૂરતા પ્રમાણમાં સૂર્યપ્રકાશ ન મળે. હરિતકણ ધરાવે છે તેમ છતાંય એ પોતાનો ખોરાક જાતે ન બનાવી શકે, કારણ કે એને પ્રકાશ મળતો નથી અને પ્રકાશ ન મળવાના કારણે એ મરી જાય. પ્રકાશ સંશ્લેષણ ના થાય, ખોરાક ના બને ને મૃત્યુ પામે. દરેક સજીવ પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે મથતો રહેલો છે, જીવે છે અને સંઘર્ષ કરતો રહેલો છે. એટલા માટે કુદરતે એને એવી બક્ષિસ આપી અથવા તો એવી રીતના એને અનુકૂલન આપ્યું કે વનસ્પતિ અન્ય ઊંચી વનસ્પતિઓની ડાળીઓ ઉપર ઉગે છે, જેના કારણે ઊંચાઈ ઉપર ઉગવાના કારણે આ વનસ્પતિને પૂરતો સૂર્યપ્રકાશ મળી રહે છે અને પોતાના પ્રકાશ સંશ્લેષણ કરીને પોતાનો ખોરાક જાતે બનાવી શકે છે. તો અહીં આગળ બીજો પ્રશ્ન ઉદ્ભવે છે કે તો પાણીનું શું? એ વનસ્પતિ ડાળી ઉપર છે, ડાળી ઉપર, તો પાણીનું શું? પાણી ક્યાંથી? તો પાણી માટે આ સજીવ, આ વનસ્પતિ ઉપર, યજમાન વનસ્પતિ ઉપર એ આધાર રાખે છે. મતલબ કે વાંદો જે છે એ સંપૂર્ણ રીતે પરોપજીવી નથી, અપૂર્ણ પરોપજીવી છે. અમરવેલ તો સંપૂર્ણ પરોપજીવી છે, એ તો પાણી અને તૈયાર ખોરાકનું શોષણ કરે છે. એ જ રીતે પટ્ટીકૃમિ, આ મચ્છર જે છે બાહ્ય પરોપજીવી છે. પટ્ટીકૃમિ જે છે એ અંતઃ પરોપજીવી છે, એ સજીવ શરીરની અંદર દાખલ થાય છે, આ બહારથી પોષણ મેળવે છે. આપણને મારી નાખતા નથી. હા, પછી મારી એટલે કે એના એક થોડુંક લોહી પીવાથી આપણે મરી જતા નથી. મચ્છર કરડે તો આપણે મરી ના જઈએ, પણ આપણે મરી કેમ જઈએ છીએ? તો કે હે પોતાની અંદર રહેલા જે વાયરસ જે છે આપણા શરીરની અંદર દાખલ કરી દેતું હોય છે અને જેના કારણે આપણને કોઈ રોગ થાય છે અને આપણે મરતા હોઈએ છીએ. એટલે મચ્છર કરડવાથી આપણે મરતા નથી, પણ એ આપણા શરીરમાં જે પરોપજીવી અન્ય જીવો દાખલ કર્યા ને એના કારણે આપણે મૃત્યુ પામીએ છીએ. તો પટ્ટીકૃમિ, મચ્છર, વાંદો, અમરવેલ આ બધા પરોપજીવી સજીવો છે. ત્રીજી પોષણ પદ્ધતિ છે પ્રાણી સંપોષણ પદ્ધતિ. પ્રાણી સંપોષણ પદ્ધતિમાં શું હોય છે? તો કે વનસ્પતિ કે પ્રાણીના કોઈ ભાગનો કે આખા આખા સજીવનો ખોરાક તરીકે ઉપયોગમાં લઈ લેનાર સજીવો, એને આપણે કહીશું પ્રાણી સંપોષણ પદ્ધતિ ધરાવતા સજીવો. કોણ છે અને કેવું છે? તો કે આ પ્રાણી સંપોષણ પદ્ધતિના પાછા બીજા ત્રણ પેટા પ્રકારો પડે છે: તૃણાહારી, માંસાહારી અને મિશ્રાહારી. આ ત્રણ પ્રકારો વિશે તો આપણે ખૂબ સાંભળ્યું પણ હશે અગાઉના ધોરણની અંદર, એટલે થોડાક ઝડપથી આપણે એના માટે આગળ વધીએ. તૃણાહારી એટલે કે તૃણ ખાવાવાળા, તૃણ એટલે વનસ્પતિ, ઘાસ, ફક્ત વનસ્પતિનો ખોરાક તરીકે ઉપયોગ કરનાર જે સજીવો છે એ તૃણાહારી સજીવો કહેવાશે. કયા છે સમજવા માટે કેટલાક ફોટોગ્રાફ્સ મૂક્યા છે, એ સિવાયના ઘણા બધા છે. આ ગોળો છે, સસલું છે, હરણ છે, આ ગાય છે. તો આ બધા સજીવો કેવા છે? ફક્ત વનસ્પતિનો ઉપયોગ કરે છે.
વનસ્પતિના ભાગનો ઉપયોગ કરે છે અને એટલા માટે આ પ્રાણીસમ પોષણ પદ્ધતિમાં આવશે, તૃણાહારી પ્રકારના પ્રાણીસમ. પછી માંસાહારી, તમે કહી શકો માંસાહારી પ્રાણીઓ કેવા હશે? માંસાહારી પ્રાણીઓ પ્રાણીઓનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે, અન્ય પ્રાણીઓનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. તૃણાહારી પ્રાણીઓ ફક્ત વનસ્પતિ, માંસાહારી પ્રાણીઓ ફક્ત પ્રાણીનો ઉપયોગ કરતા હોય છે. કયા છે હિંસક પશુ? આપણને ખબર છે, સિંહ છે, વાઘ છે, આ પ્રકારના સજીવો જે છે. આપણે ત્યાં કહેવત પણ છે કે સિંહ ભૂખે મરી જાય પણ ઘાસ ના ખાય, એવી કહેવત પણ છે. એ પણ આપણને સમજાવે છે કે સિંહ જે છે એ તૃણાહારી નથી, એ માંસાહારી છે. તો આવા માંસાહારી પ્રાણીઓ જે છે એ પ્રાણીનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. ત્રીજી વસ્તુ છે મિશ્રાહારી સજીવો. વનસ્પતિ અને પ્રાણીઓ બંનેનો ખોરાક તરીકે ઉપયોગ કરનાર સજીવો જે છે એ મિશ્રાહારી સજીવો છે. જેમ કે ઉંદર છે, કાગડો છે, મનુષ્ય છે. આ બધા સજીવો કેવા છે? મિશ્રાહારી છે. બીજા સજીવનો, સોરી, વનસ્પતિ અને પ્રાણી આ બંનેનો ખોરાક તરીકે ઉપયોગ કરવાવાળા છે મિશ્રાહારી. હવે આ પોષણ જે પદ્ધતિ છે, આ પોષણ પદ્ધતિ સ્વાવલંબી પોષણ પદ્ધતિ અને પરાવલંબી પોષણ પદ્ધતિ, આ બંને પદ્ધતિઓમાં એક અમીબાની જે પેરામિશિયમ, અમીબાની અંદર જોવા મળતી જે પોષણ પદ્ધતિ છે એ ખૂબ જ સાદી અને સમજી શકાય એવી પોષણ પદ્ધતિ છે. આપણે ખૂબ ઝડપથી એને જોઈ લઈશું. અમીબા એક કોષી સમુદાયનું પ્રાણી છે. ધોરણ 9ની અંદર આપણે શીખી ગયા છીએ. પ્રાણી સંપોષણ પદ્ધતિ બતાવે છે કોષીય ગણભક્ષણ. તબક્કા અલગ અલગ એની અંદર પડતા હોય છે: ખોરાકનું અંતઃગ્રહણ, પાચન, શોષણ, પરિપાચન અને મળોત્સર્જન. તો અમીબાની અંદર આ જુદા જુદા તબક્કા 5 સમજવા માટે પાડેલા તબક્કા છે. એ કોઈ પર્ટિક્યુલર સ્ટોપ અને ચાલુ એમ થતા નથી, પણ અલગ અલગ તબક્કાને આપણે સમજી શકીએ એટલા માટે આપણે એના અલગ અલગ તબક્કા પાડીને સમજીએ એને એ વસ્તુને. તો અમીબાની અંદર કેવા પ્રકારનું પોષણ જોવા મળે છે એ આ તબક્કાના આધારે આપણે સમજીશું, પણ એ નેક્સ્ટ એપિસોડની અંદર આપણે સમજીશું.